સમગ્ર ગુજરાતમાં હળવો વરસાદ પડી રહ્યો છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી રહી છે. જે લોકો માનતા હતા કે ચોમાસું પૂરું થઈ ગયું છે, તેઓ ફરીથી હળવાથી ભારે વરસાદના રૂપમાં ચોમાસું જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ વરસાદ હજુ થોડા દિવસો સુધી ચાલુ રહેશે. આના કારણે રાહતની સાથે સામાન્ય લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આઈએમડીએ ઘણા જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે. રાજ્યના વિવિધ ભાગોમાં 21થી 27 જુલાઈ સુધી વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. છેલ્લા દિવસે એટલે કે 20 જુલાઈએ ઝરમર વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે આગામી થોડા દિવસો માટે આગાહી કરી છે. તો પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. આજે દાહોદ, મહીસાગર, બનાસકાંઠા, તે ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અમદાવાદ તેમજ વડોદરા, સુરત જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.